તમને લક્ષ્મી મળે છે, રૂપિયો મળે છે તમારા ગત જન્મના પુણ્યના આધારે, અને એ બધું પહેલેથી ફિક્સ હોય છે. ગર્ભસ્થસ્યૈવ દેહિના, જ્યારે ઉદરમાં હોય ને માના ગર્ભ બંધાય ત્યારથી આ બધું ફિક્સ હોય છે. એટલે હંમેશા પરિસ્થિતિઓને, વ્યક્તિઓને કોઈ દી દોષ ન દેવા. જે કંઈ થાય છે એ ભગવાનની મરજીથી થાય છે. તો લોકોના વિચાર એવો આવે કે ભગવાનની મરજીથી બધું થાય તો વિચારીએ તો આપણે છીએ. મને તો ત્યાં સુધીનું કહેવાનું મન થાય, વિચાર પણ એ જ આવે જે ભગવાન ધારે. કે આને આ વિચાર આવે તો જ આવે, બાકી ના આવે. કરવા વાળો માણસ કંઈ છે જ નહીં, યાદ રાખજો. જેટલાને હવા આવીને દેશી ભાષામાં કે હું કંઈક કરું છું, હું હું હું, ભક્તિ માર્ગમાં સૌથી મોટો બાધક આ હું છે. આ હું જો હટી જાય તો હરિ પ્રગટી જાય. મારી પાસે ગઈકાલે કોઈ વોટ્સએપમાં બહુ સારું ચિત્ર મોકલ્યું ને, જૂની કહેવત છે અને જૂનું છે આપણું. એક ગાડું હાલ્યું જાય છે, માથે ભરોટું છે, ઘાસ ભર્યું છે, અને એની માથે છોકરાઓ બેઠા છે ખેડૂના, અને આગળ ખેડૂ બળદગાડું હલાવે છે. ઉનાળાનો સમય છે અને જ્યાં એ આગળ જાય છે ત્યાં ઉનાળાના સમયમાં તડકાથી બચવા હાટુથી કૂતરું ગાડાની હેઠે આટા મારે છે. સમજાય છે? હવે એમાં ખેતરથી ઘર આવતા આવતા બહુ વાર લાગી, ઉનાળાનો સમય, પરસેવે રેબઝેબ થઈ ગયું કૂતરું. પછી તો બળદને છોડ્યા, જ્યાં કૂતરું બહાર નીકળ્યું એટલે કૂતરાએ આમ પરસેવો હાશ થાકી ગયો. એના મનમાં એવો વહેમ હતો કે આ બધું હું કરું છું, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા શકટનો ભાર જેમ સ્વાંતાણ. એમ આખી દુનિયામાં દરેક ઘરમાં દરેક વ્યક્તિઓને એવું જ હોય. જે કોઈ ઘરનું મુખ્ય માણસ હોય એને એમ હોય કે હું ન હોઉં તો આ બધાનું શું થાય. જો જ્યારે આ દુનિયા નહોતી ને, જ્યારે આપણો જન્મ નહોતો થયો ને તો એ દુનિયા હાલતી. આપણે છીએ તો એ હાલશે, અને આપણે ગુજરી જાવું તો એ દુનિયા તો હાલતી જ રહેવાની. હા, બે દી બધા રોશે, ત્રીજે દી બધું હરખું. કોઈનાથી કંઈ અટક્યું નથી જીવનમાં, યાદ રાખો, હાલતું જ રહીશ. હા, બીજાને માટે આપણે આપણું જીવન ખરાબ ન કરવું, આપણે આપણા જીવનને ભગવાનમાં વાળવું.
આજ મોટું અધ્યાત્મ છે. હા, વત્સલતા હોય, કરુણા હોય, કુટુંબ પ્રત્યે ભાવના હોય, જવાબદારીઓ હોય, એ નિભાવવાની ચોક્કસ, એનાથી ભાગવાનું નથી. પણ કરનારો કૃષ્ણ છે, આપનારો કૃષ્ણ છે, થાય છે એ પણ કૃષ્ણની લીલાથી થાય છે. હું એમ વિચારું કે હું આ કરું છું, હું વાંચું છું, આટલું સારું વાંચું છું એટલે આ બધા બેઠા, એ વાંચું છું એટલે કારણ કે ઓલો વચાવે છે. બાકી એક સેકન્ડ થાય મને સ્ટોપ કરતા. હે, કોઈ પણ માણસ હોય, કર્તૃત્વથી જો બચી જાય તો ભગવાન જરાય છેટો નથી પ્રભુ, નજીક આવી જાય. અને અહીંયા તો ઓઝાના મહેતા પરિવાર અકર્તૃત્વ થઈને બેઠા છે. મને ખબર છે, હું પહેલે દિવસથી બે ભાઈઓ મને કહે કે આ ભાઈ આપણે કંઈ કરતા નથી, આ ઠાકોરજી કરે છે, આપણું સામર્થ્ય.